તમે જોઈ શકો છો, બીજી બે ભારી આજે પણ નવા કપાસની આવેલી છે.
વજાણીભાઈ, આ બે નવી આવી.
નવા કપાસના બે ભારી.
એને 1441.
હે?
1441.
નહીં હાલે થોડું હવા પડી તો ના ખાઈ લે.
ભલે રહ્યો. ભલે નહીં.
નાખો નાખો, ભલે આપણે
46, 51, 56, 61, 60, 71, 73.
વીડિયો ઉતારે તો બિચારા 2-5 રૂપિયા આવે.
હું જોઈ લો આમાં કેટલી
એટલી તો હોય બાપુ આપણે.
નાખ દે તો વાંધો નહીં.
81.
દઈ દે આપણે એવું 81 દઈ તો બહુ સારું. ઓલા 15 81.
81 મળી ગયા એમ છે.
1481 રૂપિયાનો ભાવ છે જે આ રૂપિયાના 1481 રૂપિયાનો ભાવ છે, પણ ફૂલ હવાવાળો માલ છે મિત્રો.
હવે એમાં હું છે, હવે એમનો
1481 રૂપિયામાં વેચાણો છે. નવો કપાસ છે મિત્રો, પણ આમાં હવા ફૂલ છે મિત્રો. એકદમ ભેજવાળો માલ છે, ભેજવાળો. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ તો મિત્રો, એક તમે જોઈ શકો વાહન આવેલું છે મિત્રો. ને ભારેની વાત કરીએ તો મિત્રો 30થી 35 જેવી ભારે આવેલી છે મિત્રો. તેમાં પણ બે ભારી નવી આવેલી છે. નવી કપાસની બે ભારી આવેલી છે મિત્રો. તો કેવા રહીએ છે આજના નવા કપાસ, જૂના કપાસના ભાવ, જાણશે રૂબરૂ.
હા, નીતિયાના કહું તને.
પણ આપણું શું થયું? ભણા કાંઈ
ઓલું ટ્રેક્ટર.
ફૂકી ફૂકીને ગઈ જો. 36, 41, 42, 51, 56.
આપી દે ને.
આખો ની એમાં હું વાંધો?
દસ સસ્તો હજી ઓલો એમનો પીડો એટલે પછી
1556માં લખો હાલો એમ છે.
1556 રૂપિયાનો ભાવ છે. તમે જો, 1556 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો 1556.
એને 1541.
દઈ દે વિનુભાઈ.
1541માં લખો હાલો એમ છે.
1501, 1541 રૂપિયાનો ભાવ છે. 1541 રૂપિયાનો ભાવ છે આમાંના.
86, 1486 લઈ ગયા એમ છે.
1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલના 1486માં વેચાણો છે.
લખી લે, લખી લે.
હે, લઈ ગયા એમ રામ.
એકમાં લખી દે.
આના પણ 1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ.
45, 51, 56, 61, 1561માં લખો રામ.
1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલની સારી ક્વોલિટી 1561 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો 1561.
એને 1521 આય.
26, 31, 36, 48, 46, 1546 લઈ ગયા.
1546 રૂપિયાના ભાવ રહ્યા છે. 1546 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, સારી ક્વોલિટી, 1546 રૂપિયાના ભાવ. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં તો તેજી મંદી જોવા નથી મળી રહી મિત્રો. બજાર સેમ કાલ, એટલે ટૂંકમાં શનિવાર જેવું જ બજાર આજે જોવા મળી રહ્યું છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આવા નવા વીડિયો અમે કાયમી બનાવતા રહી.